મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. બે કોળી નેતા ધીરે ધીરે હવે આમને સામને આવી રહ્યા છે. આમ તો આ મુદ્દો રાજકીય છે, પરંતુ સમાજના લોકોએ અને મતદારોએ પણ સમજવાની જરૂર છે કે આપણે અત્યાર સુધી શું કર્યું ને આગળ શું કરવાનું છે. વાત છે બ્રિજરાજ સોલંકી અને કુંવરજી બાવળિયાની. હવે સંપૂર્ણ મોરે મોરાની કગાર ઉપર આ બંને નેતાઓ આવી ગયા છે. જસદણમાં આજે જે બ્રિજરાજની સભા હતી તેમાંથી એમણે કહેલા શબ્દો હવે એક સળગતા તીરની જેમ બાવળિયા સાહેબને છાતીમાં ખૂપી જાય તો નવાઈ નહીં. અને તમે યાદ રાખો, ગણતરીના દિવસોમાં કુંવરજી બાવળિયાનો વળતો પ્રહાર પણ આવશે. પરંતુ આ બબાલ જે રાજકીય બબાલ છે એને કોળી સમાજ કેવી રીતે જોવે, શું એનું ગણિત છે અને એનું ભવિષ્યના શું પ્લાન છે અને એની અસર શું થવાની છે, એની ઉપર વિસ્તારથી સમજવાનો પ્રયાસ કરીશું. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો અને મારું નામ છે નિશિત રાજગુરુ. સૌથી પહેલા એ સમજી લો કે આ શરૂ ક્યાંથી થયું. શિવરાજપુરમાં બ્રિજરાજ સોલંકીએ ઉઠાવેલા મુદ્દાઓ અને ત્યારબાદ પોતાના શિવરાજપુરના ભાષણમાં વિછિયાના ઉલ્લેખથી આ મામલો સળગી ઉઠ્યો. હવે એ વાત નક્કી હતી કે આ મામલો આજ નહીં તો કાલ સળગી ઉઠશે, કારણ કે બંને એક જ સમાજના નેતા છે, પરંતુ એક આમ આદમી પાર્ટીમાં છે, બીજા ભારતીય જનતા પાર્ટીમાં છે, મંત્રી છે. કહેવાનો મતલબ એ છે કે આ મુદ્દો શરૂ થયા પછી કદાચ લોકોને લાગી રહ્યું હતું અને સિનિયોરિટી પ્રમાણે અને જે રીતના પક્ષની લાઈન છે હંમેશા કહે છે એ પ્રમાણે કુંવરજી બાવળિયા મૌન રાખશે અથવા તો કહેશે નહીં, પરંતુ કુંવરજી બાવળિયાએ એવા શબ્દોમાં પ્રહાર કર્યા, એવા શબ્દોમાં જવાબ આપ્યો કે બ્રિજરાજ સોલંકીને ખુલ્લું મેદાન મળી ગયું પ્રહાર કરવા માટે. બ્રિજરાજ સોલંકીએ પછી કુંવરજી બાવળિયાના શબ્દોને, ચેલેન્જને સ્વીકારીને જસદણ ખાતે સભાનું આયોજન કર્યું. આ જસદણ ખાતેની સભામાં એમણે ખુલ્લી ચેલેન્જ આપી છે કે મોરે મોરો આપણે કરી જ નાખવાનો છે, આડકતરી રીતે કહી જ દીધું છે. તેમણે ફરી એક વખત જસદણમાં વિછિયાના મુદ્દે 92 લોકોને ન્યાય અપાવવા બાબતે બ્રિજરાજે કુંવરજી બાવળિયાને ચેલેન્જ ફેંકી. હવે આ ચેલેન્જ શબ્દ છે ને એને થોડો આ બંનેના કોન્ટેસ્ટમાં એ સમજવાનો પ્રયાસ કરજો. બ્રિજરાજ સોલંકીએ શરૂઆત કરી પ્રહાર કરવાની અને એ બાદ કુંવરજી બાવળિયા ત્યાં સુધી બોલી ગયા કે એમનો પરિવાર અને ભૂતકાળ ચકાસવાની જરૂર છે ને એવી કોઈ વાત કરી દીધી. હવે બ્રિજરાજ સોલંકી કહી રહ્યા છે કે આપ કહો એ જગ્યા, આપ કહો એ સમય અને આપ કહો એ સ્થળ અને તમારા ટર્મ્સ પ્રમાણે આપણે ડિબેટ કરવા તૈયાર છે. લોકોને આપણે જણાવી દઈએ કે કોનો ભૂતકાળ ને કોનું પાસ્ટ કોનું કેવું છે. જો એક સમજો, વિછિયા મુદ્દે Gujarat Tak તમામ ખબરો દેખાડી. એ મને લાગે છે કે જસદણ વિછિયાના લોકો અને કોળી સમાજના લોકો એ વાત સારી રીતે જાણે છે. વિછિયામાં જે ઘટના ઘટી ત્યારે પણ અમે દમખમ સાથે કહ્યું હતું કે આ ઘટનામાં કોળી સમાજના સિનિયર નેતાઓ મૌન છે. અમે ડંકે કી ચોટ પર કહ્યું હતું, નામ લીધા સાથે કહ્યું હતું. પછી વાત હીરાભાઈ સોલંકીની હોય કે કુંવરજી બાવળિયાની હોય ત્યારે પણ કહ્યું હતું કે તમે મૌન છો, તમારે બોલવું જોઈએ. અને એ વાત પણ આ કહેવાતા કેટલાક સિનિયર નેતાઓને અમારી નહોતી ગમી. અને કુંવરજી બાવળિયાને તો અમે નામ સાથે કહ્યું હતું કે આપે આમાં રસ્તો કાઢવાની જરૂર હતી, આપ સરકારમાં છો, સરકારને આપે કહેવાની જરૂર હતી, આપે ન્યાય અપાવવાનો હતો. પરંતુ ત્યારે પણ કુંવરજી બાવળિયાને કદાચ નહીં ગમ્યું હોય. હવે એક અલગ રાજકીય પક્ષના નેતા, એમના જ સમાજના એક નેતા બ્રિજરાજ સોલંકી, એક યુવા નેતા, આ જ્યારે મુદ્દો ઉઠાવી રહ્યા છે ત્યારે કુંવરજી બાવળિયાને નથી ગમી રહ્યું. હવે કુંવરજી બાવળિયાને ગમે ન ગમે પછીનો પ્રશ્ન છે, પરંતુ ન ગમવાથી તથ્ય સત્ય બદલાઈ જતું નથી. ખેર, વિછિયાના મુદ્દે આપણે એ ચર્ચા નથી કરવી. મૂળ વાત એ છે કે વિછિયાના મુદ્દાને આગળ ધરીને રાજનીતિ થઈ રહી છે, એમાં પણ બે મત નથી. વિછિયાની જે ઘટના ઘટી એને પણ મહિનાઓ વીતી ગયા. એ મહિનાઓ બાદ અચાનકથી બ્રિજરાજને યાદ આવે છે વિછિયા. જો કે એમણે પહેલા પણ આ મુદ્દા ઉઠાવ્યા છે. અને જ્યારે રાજનીતિમાં કોઈ મુદ્દાથી પોતાની રાજનીતિ ચમકતી હોય અથવા તો રાજનીતિમાં રાજકીય ફાયદો થતો હોય તો એ મુદ્દા ઉઠાવવામાં કોઈ વાંધો નથી. હવે રાહ છે એ વાતની કે આ બે નેતાઓની રાજનીતિમાં ત્રીજું કોઈ જમ્પ લાવે છે કે નહીં. કારણ કે હંમેશા એક વસ્તુ સમજો કે એ આખા સૌરાષ્ટ્રના પટ્ટામાં અનેક ભારતીય જનતા પાર્ટીના કોળી નેતાઓ છે ને અનેક સામાજિક નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરે છે. હવે બ્રિજરાજ આમ આદમી પાર્ટીના નેતા છે, એમણે એક પાર્ટી લાઈન પકડી લીધી છે. અને હવે એક વસ્તુ, એક મતદાર તરીકે, એક સમાજના નાગરિક તરીકે મિત્રો, મારી એક વાત ધ્યાનથી સમજજો, સાંભળજો કે બે નેતાઓની રાજકીય લડાઈમાં તમે પોતાનું નુકસાન ન કરી બેસતા. આ ખાસ સમજવાની જરૂર છે. તમે સમર્થન કોઈને પણ કરો, એ તમારો વ્યક્તિગત વિષય છે, પરંતુ રાજકીય લડાઈમાં કેટલાક ભોળા લોકોએ સમજી નથી શકતા કે આપણો ઉપયોગ થઈ રહ્યો છે, આપણને ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે. આખરે જરૂરી છે વિસ્તારનો ને સમાજના વિકાસ કરવાની, ન કે એક એક મુદ્દા ઉઠાવીને રાજનીતિ કરવાની.
હવે બ્રિજરાજ એમની જગ્યાએ એમના પક્ષની લાઈન પ્રમાણે સાચા હોઈ શકે, કુંવરજી બાવળિયા એમના પક્ષની લાઈન પ્રમાણે સાચા હોઈ શકે. બ્રિજરાજે તો આજે ત્યાં સુધી કહી દીધું કે તમારે મને ખોટું બોલવું હોય, ગાળો ભાંડવી હોય તો ભાંડો, હું તો તમારા દીકરા કરતાં પણ નાની ઉંમરનો છું. સીધી રીતે વ્યક્તિગત પ્રહાર છે. વ્યક્તિગત પ્રહારની સાથે બ્રિજરાજનો વિછિયાવાળો મુદ્દો સાચો છે અને હવે આ જ મુદ્દા પર આગળ તમને વાર પ્રતિહાર ન જોવા મળે તો નવાઈ નહીં. આખી એ કહાનીનો અંતમાં એક જ લાઈનમાં સમજાવવાનો પ્રયાસ કરું કે એક જ સમાજના બે નેતાઓ બાખડ્યા છે. કોઈકને રાજકીય નુકસાની થશે, કોઈને રાજકીય ફાયદો થશે. જો તમે કોઈને પણ સમર્થન કરતા હો કે ન પણ કરતા હો તો મારી એ વિનંતી છે કે આ બંને નેતામાંથી જે કોઈ પણ નેતા મળે એને એક સવાલ પૂછી લેજો કે સમાજ હિત માટે આપણે આગળ શું કરવાના પ્લાન છે, અને એવા પ્લાનિંગ જો એની પાસે હોય તો ધન્ય છે એવા નેતાઓને. ફરી મળીશું નવા વિડીયો સાથે અને મને અપેક્ષા છે કે તમે સમજી ગયા કે હું કહેવા શું માંગુ છું અને તમારો શું વિચાર છે. એવું ન થાય કે કોઈ એકને સમર્થન કરવામાં બીજા સાથે દુશ્મની વોરી લો ને જો એવું થાય તો એ નેતાનો વાંક છે, તમારો નથી. તમને પૂર્ણ અધિકાર છે, તમે ઈચ્છો એને સમર્થન કરી શકો, તમે ઈચ્છો એની સાથે ઊભા રહી શકો, ભેગા ઊભા રહી શકો, રામ રામ કરી શકો, સીતારામ કહી શકો, ખાઈ શકો, હારે બેહી શકો, પરંતુ જો એ વાત કોઈ બીજા નેતાને ખટકે તો તમારો વાંક નથી, એ નેતાનો વાંક છે. તો સમજી જવું કે એમને બળતરા થાય છે. બ્રિજરાજે આજે કીધું કે શિવરાજપુરમાં અમારી સભા બાદ ઘરે ઘરે મીટર ચેક કરવા મોકલવામાં આવ્યા, અધિકારીઓને મોકલવામાં આવ્યા, જ્યાં હું જમ્યો હતો એ રેસ્ટોરન્ટ બંધ કરાવી દેવામાં આવી. જો આવી હલકી કક્ષાની જો રાજનીતિ કોઈ કોઈ કરતું હોય તો એની માટે શબ્દો ખોટી પડે, પણ એને શબ્દ એની વ્યાખ્યા આપી શકાય નહીં. જો આજ એમની રાજનીતિ હોય, જો આ જ પ્રકારની કોઈ નેતા રાજનીતિ કરતા હોય તો રાજનીતિમાં આવા લોકો કેમ ટકી રહ્યા અથવા તો કેમ ટકી રહ્યા છે એ સમાજે વિચારવાની જરૂર છે, લોકોએ વિચારવાની જરૂર છે, મતદારોએ વિચારવાની જરૂર છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો. તમારા વિચારો શું છે કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. તમારું શું માનવું છે બિલકુલ લખજો. તમારી કમેન્ટ્સ અમે વાંચીને એને રિસ્પોન્ડ આપવાનો પ્રયાસ કરીશું. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.